નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે છે અગત્યના સમાચાર. શંખેશ્વરના મોટીચંદુર મેમણા રોડ ઉપર ટ્રેક્ટર અને ઈકો વચ્ચે થયો અકસ્માત, એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત. પાટણ જિલ્લામાં અવારનવાર અકસ્માતોની ઘટનાઓ જોવા મળતી હોય છે અને આવા અનેક અકસ્માતોમાં કેટલાય લોકો મોતને ભેટ્યાના બનાવો નોંધાયેલા છે. તેમાં કોઈનો લાડકવાયો ભાઈ હોય કે પિતા, પતિ હોય કે પત્ની અથવા બહેન, આમ અનેક પરિવારોએ તેમના વહાલસોયાને ગુમાવ્યાના બનાવો જોવા મળે છે. સાથે કેટલાય લોકો અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયાના અહેવાલો સમાવે છે. હજુ હમણાં જ મુજપર રોડ ઉપર અકસ્માતની ઘટનાની શાહી પણ સુકાઈ નથી ત્યાં ફરી એકવાર મોટી ચંદુર મેમણા રોડ ઉપર ટ્રેક્ટર અને ઇકો વચ્ચે અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં ઇકોમાં સવાર એક વ્યક્તિનું મૃત્યુ થયાના સમાચાર સામે આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર અકસ્માતમાં ઇકોમાં સવાર દુધખા ગામના હસીનાબહેન કરીમસા ફકીરનું ઘટના સ્થળે મોત થયું હતું. જોકે અકસ્માત કરી અજાણ્યો ટ્રેક્ટર ચાલક ટ્રેક્ટર લઈને ફરાર થયો હતો. આ બનાવની જાણ શંખેશ્વર પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને લોકોની મદદથી ઇકો ચાલકને બહાર કાઢી સમી વારંવાર અર્થે લઈ જવાયા હતા. તેમજ સમી રેફરલ ખાતે મૃતક હસીના બહેનની લાશના પીએમની તજવીજ હાથ ધરી હતી અને ઇજાગ્રસ્ત ડ્રાઈવર અયુબ શાહને સમી પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે પાટણ રેફર કરવામાં આવ્યા હતા. આ અંગે અજાણ્યા ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ શંખેશ્વર પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો હતો. Crime news Shankheshwar, Gugaji Thakor.